ભાણવડ ગામે રહેતા એક વૃદ્ધ પર તેમના પુત્રના પરિવારના ચાર સભ્યો દ્વારા હુમલો કરાયો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ વૃદ્ધને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. દેવભૂમિ દ્વારકાના ભાણવડ ગામે રહેતા ગોરધનભાઈ માંડાભાઈ નકુમ નામના વૃદ્ધ તેમના ખેતરે હતા ત્યારે તેમનો પુત્ર નવનીત ગોરધન નકુમ, મનીષ નવનીત નકુમ, ગૌતમ નવનીત નકુમ તેમજ એક અજાણ્યો શખ્સ સહિત ચાર શખ્સો કારમાં આવ્યા હતા ને પાઇપ અને લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ વૃદ્ધને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
અને જામનગરથી આવીને મારી માથે હુમલો કર્યો, મને માર્યો. હા. મારી છો એની છોકરી નથી ભાગી ગઈ, એટલે મને કે મારી છોકરી તું ગોતી દે. એટલે ચાર જણા ત્યાંથી આવી અને મને મારવા માંડ્યા લાકડીઓ લઈને. અને એક મારા છોકરાના હાથમાં પાઇપ હતો, મારી જ નાખી કે. મેં કીધું મને ખબર નથી કે એ જામનગર, એ હું ભાણવડનો. પછી તો કે ત્રણ દીમાં ગોતી દે અને ભાંગી જ નાખીએ. અને ખૂબ માર્યો સાહેબ. મારા છોકરાનું નામ છે હા, નવનીત, અને ઘરવાળીનું નામ છે મનીષા, એના છોકરાનું નામ છે ગૌતમ. મેં કીધું માહીનો છોકરો હતો એનું મને નામ આવડતું નથી.
વૃદ્ધના પુત્રની દીકરી તાજેતરમાં ભાગી ગઈ હોવાથી દીકરીને શોધી આપવા બાબતે આ વૃદ્ધ ઉપર હુમલો કરાયો હતો.